નમસ્કાર ખેડૂત મિત્રો, આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, 2024ની સાલની અંદર કપાસની અંદર પાછોતરા વરસાદના હિસાબે ખૂબ નુકસાની છે. ઘણા ખેડૂત મિત્રોના કપાસ બિલકુલ ખલાસ થઈ ગયા છે. ઘણા ખેડૂત મિત્રોના કપાસ છે નુકસાનીમાંથી ઉભરી અને પાછા ધીમે ધીમે કોરાય અને ધીમે ધીમે પાછા એની વ્યવસ્થિત લાઈફમાં આવી રહ્યા છે. અને 2024ની અંદર કપાસમાં ખૂબ નુકસાનીને કારણે કપાસના ભાવ પણ અત્યારથી આપને વધતા જોવા મળે છે, કારણ કે એક એવો પ્રાથમિક અંદાજ છે કે કપાસનું ઉત્પાદન છે એ વધુ પડતા વરસાદના હિસાબે ક્યાંક ને ક્યાંક ડાઉન થવાની શક્યતા છે. એટલે વેપારની અંદર પણ કપાસની બજાર આ વર્ષે ખૂબ સારી મળવાના ચાન્સ ખૂબ ઝાઝા છે. તો આ વર્ષે કપાસની અંદર એવા આપણે મહત્ત્વના બે ચાર મુદ્દાનું ખાસ ધ્યાન રાખીએ તો કપાસનું આપણે સારું ઉત્પાદન લઈ શકીએ. ખાસ કરી અને એક બાબત એવી છે દોસ્તો કે કપાસનું સરેરાશ આયુષ્ય જો આપણે વધારી શકીએ તો આપને એનું સહજ વધુ ઉત્પાદન મળે, એ સહજ સ્વાભાવિક બાબત છે. માણસનું સરેરાશ આયુષ્ય છે 100 વર્ષ છે, પણ એવા રોગ એવી બીમારીઓ લાગુ પડી જાય અને માણસ છે એ પૂરેપૂરું આયુષ્ય જેમ પ્રાપ્ત કરી શકતો નથી. એવી જ રીતે કપાસની બાબતની અંદર પણ સૌથી વધુ માત્રામાં રોગ જીવાતના એટેક કપાસમાં થતા હોય છે. સૌથી વધુ પોષણની જરૂર પણ કપાસના પાકને પડતી હોય છે. અને કપાસનો પાક એવો છે કે ઋતુ ચેન્જ થાય એટલે એની સૌથી વધુ અસર પણ કપાસના પાકમાં જોવા મળતી હોય છે. તો અત્યારે દોસ્તો જે સમયગાળો ચાલે છે, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાનો જે સમયગાળો છે, આપણે દેશી ભાષામાં જેને ભાદરવો મહિનો કહીએ, આ સમયગાળો દોસ્તો એવો છે કે એ સમયગાળામાં કપાસના પાકની અંદર સૌથી વધુ માત્રામાં રોગ જીવાતના એટેક જોવા મળે છે. માણસોમાં પણ એ જ છે. આ જ સમયગાળો એવો છે, ભાદરવા મહિનાની ગરમીની શરૂઆત થાય, રાત્રિ દરમિયાન ઘણી વખત ઠંડક પડતી હોય, ઠાર કે મેઘરો આવતો હોય, દિવસ દરમિયાન ગરમી પડતી હોય, તો સૌથી વધુ માત્રામાં શરદી, ઉધરસ, તાવ, અલગ અલગ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન આપણા માણસોની અંદર પણ આ જ સિઝનમાં જોવા મળતા હોય છે. અને આ જ સિઝનમાં આપણે એમ કહીએ ને કે ડૉક્ટરની મોસમ આવી હોય એવો માહોલ હોય છે, દવાખાના છે માણસોથી દર્દીઓથી છલકાતા હોય છે. તો એવી જ રીતે આપણો જે કૃષિ પાક છે એની ઉપર પણ આ સમયગાળો એવો છે કે એ વાતાવરણની જે અસરો છે, રોગજીવાતના જે એટેક છે એ પણ સૌથી વધુ માત્રામાં આ સમયગાળામાં થતા હોય. અને કપાસના પાકમાં ખાસ આ સમયગાળા દરમિયાન વધુ માત્રામાં જીવાતોના, ચૂસિયા પ્રકારની જીવાતોના એટેક પણ થતા હોય અને સૌથી જે મોટો આપણો દુશ્મન છે, જેને આપણે ફૂગના રોગ તરીકે ઓળખીએ છીએ, એ પણ આ જ મહિનામાં જોવા મળતા હોય છે. જમીનની અંદર જો ફૂગ આવી જાય કપાસના પાકની અંદર તો મૂળ છે એ કામ કરવાનું બંધ કરી દે. ગમે એટલું ખાતર નાખીએ પણ મૂળ કામ કરવાનું બંધ કરે ફૂગને કારણે, એટલે જમીનમાંથી પોષણ લઈ શકતા નથી અને એને કારણે પણ આપણો કપાસનો પાક છે ક્યાંક ને ક્યાંક ખલાસ થઈ જાય. એનું જે એવરેજ જીવન કાળ છે, એનું જે આયુષ્ય છે કપાઈ જાય. એ જ ફૂગ છે દોસ્તો જો પાંદડા ઉપર આવી જાય તો પાંદડું છે એ ધીમે ધીમે પીળું પડતું જાય, પાંદડું લાલ થઈ જાય અને તે ખરી જાય. તો પાંદડા ઉપર જો આ ફૂગ આવી જાય તો પાંદડું ખોરાક બનાવવાનું બંધ કરી દે. એને હિસાબે પણ છોડ છે ધીમે ધીમે એનું જે આખે આખી લાઈફ સાયકલ છે પૂરી કરી શકતો નથી અને એનું આયુષ્ય ઘટી જાય. પાંદડા ઉપર ફૂગ છે આપને દેખાતી નથી, પાંદડા ઉપર ફૂગ આવે, રાત્રિ દરમિયાન ઠાર આવે અને એક પાન ઉપરથી બીજા પાનમાં ટીપું પડે, ધીમે ધીમે રાત્રિ દરમિયાન ભેજવાળા વાતાવરણમાં ફૂગ ફેલાતી હોય છે અને કપાસનો છોડ આપણો જોત જોતામાં આપણે એમ કહીએ ને કપાસ આપણો પાકી ગયો. તો કપાસનું આયુષ્ય વધારવા માટે ખાસ આપણો જે આ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાનો જે સમયગાળો છે, આમ તો સમયગાળાની શરૂઆત થઈ ચૂકી છે, તો આ ગાળામાં દોસ્તો ખાસ જમીનની અંદર જો ફૂગ હોય તો એની ટ્રીટમેન્ટ કરવી. કપાસના પાક ઉપર આપને પાન આપણે જોઈએ એટલે ખ્યાલ આવે કે પાનમાં ટપકા ટપકા થઈ ગયા હોય, પાન આપણું પીળાશ પડતું દેખાતું હોય, પાનમાં ઉપર છારી જેવો ભાગ દેખાતો હોય, ઘણી બધી અલગ અલગ પ્રકારની ફૂગ આપને જોવા મળતી હોય. તો આ સમયે એમાં સારામાં સારા ફૂગનાશકોનો દોસ્તો છંટકાવ ચોક્કસ કરી દેવો જોઈએ. જે આપણા પ્રગતિશીલ ખેડૂતો છે કે જે ફૂગ આવવાની રાહ જોતા નથી, 45-50 દિવસનો કપાસ થાય ત્યાંથી 15-20 દિવસના અંતરે સામાન્ય ફૂગનાશકોના છંટકાવ કરતા હોય સાફ જેવા પાવડરના, તો તેવા મિત્રોના કપાસ આજની તારીખે પણ ફૂગના રોગથી મુક્ત હશે, લીલાછમ હશે. પરંતુ એવા ખેડૂત મિત્રો કે જેણે અગાઉ કોઈ ફૂગનાશકોનો છંટકાવ કરેલો નથી અને અત્યારે એના ખેતરમાં એના છોડ ઉપર ફૂગના લક્ષણો પાંદડા ઉપર છોડ ઉપર દેખાય છે, તો એ પછી સામાન્ય ફૂગનાશકોથી દોસ્તો કંટ્રોલ થવાના નથી. એના માટે ઊંચા ટેકનિકલવાળા અને થોડો મોંઘો પંપ આપને પડશે એવા ટેકનિકલોની આપણે પસંદગી કરવાની છે. અને એ ફૂગનાશકો એવા છે, નવા જે ફૂગનાશકો નવા ટેકનિકલો આવ્યા છે કે એ ફૂગને કંટ્રોલ કરશે, આપણા કપાસના છોડને એકદમ લીલોછમ રાખશે અને આ લીલોછમ છોડ કપાસનું આપણું આયુષ્ય છે લંબાવશે અને કપાસનો છોડ લીલોછમ રહી અને કપાસની જે એવરેજ લાઈફ છે એમાં વધારો થશે તો આપને 100% સારું ઉત્પાદન મળશે. અને 2024ના વર્ષમાં કપાસના છોડને ટકાવી રાખવો, છેવટ સુધી લીલો રાખવો એ ખેડૂતોના હિતમાં છે, કારણ કે આ વર્ષે કપાસનું ઉત્પાદન, કપાસનું વાવેતર પણ ઓછું છે જે વાવેતર થયું છે એમાં નુકસાની પણ વધુ છે અને કપાસની સિઝનમાં છેલ્લો વરસાદ થવાના હિસાબે જે ઉત્પાદનનો રેશિયો છે એ પણ ડાઉન થવાની શક્યતા છે. કપાસની સિઝન પણ મહિનો દોઢ મહિનો લેટ આવવાની શક્યતા છે. એટલે બજાર ભાવ ચોક્કસ દોસ્તો સારા સારા મળવાનો આ વર્ષે ખૂબ મોટો ચાન્સ છે. તો આ વર્ષે કપાસના પાકને સાચવી લઈએ અને ખાસ આ સમયગાળામાં રોગજીવાતના જે ડોઝનો આપણે છંટકાવ કરીએ તો કરીએ જ, પણ ખાસ દોસ્તો સારામાં સારા ટેકનિકલવાળા જે ફૂગનાશકો છે એનો કપાસના પાકમાં 15-20 દિવસના ગાળે 1થી 2 છંટકાવ ચોક્કસ કરી દેવા જોઈએ. કપાસના પાકના સારામાં સારા ફૂગનાશકો કયા છે એની ચર્ચા આપણે આવતા વિડીયોમાં કરવાના છીએ. કપાસના પાક માટે બેસ્ટ 5 ફૂગનાશકોની ચર્ચા આપણે આવનારા વિડીયોમાં કરશું દોસ્તો. તો જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે ઘંટડીનું નિશાન છે એને ટચ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરી આપણે કપાસના પાકનો ફૂગનાશકનો વીડિયો બનાવીએ તો તેનો મેસેજ ડાયરેક્ટ આપના મોબાઈલમાં આવી જશે. દોસ્તો, માહિતી જો આપને સારી લાગી હોય તો માહિતી આપના સુધી સીમિત ન રાખતા વિડીયોને ખાસ બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.